રાજા સવાઈ જયસિંહ કે જેમણે જયપુર શહેરની સ્થાપના કરી હતી, ગુલાબી શહેર જયપુર. તો તમે સરસ મજાની ઇમેજ જુઓ અને આ ડિટેલ્સ જ જો એટલે તમને યાદ જ રહી જાય તરત જ. સવાઈ જયસિંહને અહીંયા જ યાદ રાખી લેવાના. તો આ થ્રીડી એનિમેશનનો ઉપયોગ, આ એનો કમાલ છે કે તમે કન્ટેન્ટ સરળતાથી યાદ રાખી યાદ રાખી શકો, બરાબર. ત્યારબાદ આપણે જોઈએ, રાજા સવાઈ જયસિંહ પોતે ખગોળશાસ્ત્રી પણ હતા. એણે ચાર અલગ અલગ શહેરોની અંદર વેધશાળાઓની સ્થાપના કરાવી હતી. કયા ચાર શહેર? દિલ્હી, પહેલાં તો જયપુર, પછી દિલ્હી, ઉજ્જૈન અને મથુરા. જયપુરના એ શાસક છે, જયપુરના એ રાજા છે, તો આપણે પહેલાં અહીંયાથી જ શરૂઆત કરવી જોઈએ. પણ એને તમારે ગોખવાની જરૂર નથી, થ્રીડી એનિમેશનથી તમે યાદ રાખી લો. તમે જુઓ, અહીંયા પાછળ થ્રીડી એનિમેશન થઈ રહ્યું છે અને વેધશાળા તમને દેખાય છે, બરાબર. ચાર વેધશાળા કઈ કઈ? જયપુર, જયપુરથી તમારે ક્યાં જવાનું? દિલ્હી, દિલ્હીથી મથુરા, મથુરાથી ઉજ્જૈન અને ઉજ્જૈનથી પાછું જયપુર. તો સવાઈ જયસિંહ દ્વારા સ્થાપવામાં આવેલી ચાર મુખ્ય વેધશાળાઓ યાદ રહી જાય છે તમને દરેકને? ભૂલાય હવે ક્યારે? હવે ભૂલવું હશે તોય નહીં ભૂલાય, બરાબર.